નેક્સ્ટ મિત્રો, આપણે ગતિના નિયમો આધારિત જ એકવીસમાં એમસીક્યુથી અભ્યાસ કરીશું. એક ખેલાડી વીસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરતા એકસો પચાસ ગ્રામ દળના બોલને પોઈન્ટ એક સેકન્ડમાં ઝીલે છે, તો બોલ વડે ખેલાડીના હાથ ઉપર કેટલું બળ લાગે? તો અહીંયા પણ એ જ છે કે વેગમાનનો ફેરફાર, એ શરૂઆતનો આપણને વેગ આપેલો છે વીસ મીટર પ્રતિ સેકન્ડ અને બોલનું દળ છે એકસો પચાસ ગ્રામ, એમકેએસમાં કન્વર્ટ કરીએ પોઈન્ટ પંદર કેજી. સમય છે પોઈન્ટ એક સેકન્ડ, તો હાથ પર લાગતું બળ, તો બળ is equal to વેગમાનનો ફેરફાર છેદમાં સમય. તો પહેલાં વેગમાનનો ફેરફાર શોધીએ છીએ. Delta P is equal to M V two minus M V one, M common. એ ખેલાડી બોલને ઝીલે છે, ઝીલે એટલે બોલ છે એટલે સ્થિર થઈ જાય છે ખેલાડીના હાથમાં, એટલે અંતિમ વેગ જીરો આવશે, વી વન આવશે વીસ અને દળ છે મિત્રો પોઈન્ટ પંદર. આ બંનેનો ગુણાકાર જોઈએ, અહીંયા વીસ છે તો અહીંયા મિત્રો ત્રણ આવશે, માઇનસ ત્રણ ડેલ્ટા પીનું મૂલ્ય. બળ is equal to વેગમાનનો ફેરફાર છેદમાં સમય, ત્રણ ન્યૂટન, ડેલ્ટા ટી છે પોઈન્ટ એક, તો માઇનસ ત્રીસ ન્યૂટન. બળનું જો મૂલ્ય લેવામાં આવે પ્લસ ત્રીસ ન્યૂટન થાય, કારણ કે માઇનસમાં આપણને નથી આન્સર આપ્યો, એટલે બળનું મૂલ્ય શું આવશે? પ્લસમાં આવશે મૂલ્ય ત્રીસ ન્યૂટન. સી આન્સર આવશે. બાવીસમો, એક ગોળી બે મીટર લંબાઈની બંદૂકની નળીમાંથી એંસી મીટર પ્રતિ સેકન્ડના વેગથી બહાર ઝીલે છે, તો ગોળીની સરેરાશ પ્રવેગ કેટલો? તો સૌપ્રથમ આપણે જોઈએ કે આ બંદૂકની નળી છે, બરાબર છે, આમાંથી ગોળી બહાર નીકળે છે, તો કેટલું અંતર કાપે છે મિત્રો? બે મીટર જેટલું અંતર, બે મીટર. વેગ આપેલો છે એંસી મીટર પ્રતિ સેકન્ડ.
તો આપણે સમય શોધીએ છીએ. વેગ બરાબર અંતર ભાગ્યા સમય. સમયને કર્તા બનાવીએ. એલ બાય વીસ, એલ છે બે, વી છે એંસી, એકના છેદમાં ચાલીસ સેકન્ડ. પ્રવેગ વેગ છેદમાં સમય, વેગ છે એંસી, એકના છેદમાં ચાલીસ, તો કેટલા આવશે? બત્રીસો. પણ મિત્રો અહીંયા આપણને એવું કીધું છે સરેરાશ પ્રવેગ, એટલે આ છેલ્લે પ્રવેગ થયો. શરૂઆતનો પ્રવેગ શું હતો? ઝીરો. એટલે સરેરાશ પ્રવેગ શું આવે? શરૂઆતનો પ્રવેગ અને અંતિમ પ્રવેગનો સરવાળો ભાગ્યા બે. ઝીરો વત્તા બત્રીસો ભાગ્યા બે, સોળસો મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એટલે આપણો આન્સર આવશે સી. ઓકે મિત્રો, નેક્સ્ટ ત્રેવીસમો, વીસ કિલોગ્રામ દળનો પદાર્થ અચળ પ્રવેગથી ગતિ કરે છે. તેનું રેખીય વેગમાન દસ સેકન્ડમાં બસો ન્યૂટન સેકન્ડથી વધીને ત્રણસો ન્યૂટન સેકન્ડ થાય છે, તો પદાર્થનો અચળ પ્રવેગ કેટલો? તો જો અહીંયા આપણને દળ આપેલું છે વીસ કિલોગ્રામ, સમય આપેલો છે દસ સેકન્ડ, વેગમાનનો ફેરફાર આપેલો છે ડેલ્ટા પી, અંતિમ વેગમાન છે ત્રણસો, પ્રારંભિક છે બસો, વેગમાનનો ફેરફાર આવશે ત્રણસો માઇનસ બસો, સો ન્યૂટન ઇન્ટુ સેકન્ડ. તો બળ શોધી નાખીએ. સમય છે delta T, F is equal to delta P છેદમાં ડેલ્ટા ટી, સોના છેદમાં ડેલ્ટા પી સો છે આપણી જોડે, ડેલ્ટા ટી દસ છે, તો બળ છે દસ ન્યૂટન. પરંતુ આપણને છે ને પ્રવેગ માંગેલો છે. પ્રવેગ એટલે શું આવશે મિત્રો? બળ ભાગ્યા દળ. બળ છે દસ, દળ છે વીસ પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આવશે પ્રવેગ. મતલબ આપણો આન્સર આવશે એ.
નેક્સ્ટ એમસીક્યુ, એક પદાર્થ પર બાર ન્યૂટનનું બળ લગાડતા તેમાં ઉદ્ભવતો પ્રવેગ ચાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. તો આ જ પદાર્થ પર કેટલું બળ લગાડવું જોઈએ કે જેથી દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરનો પ્રવેગ ઉદ્ભવે? તો મિત્રો એફ બરાબર એમ એ, પદાર્થ એકનો એક જ છે, તો એફ ચલે છે શું આવશે? એ. એફ વન ચલે છે એ વન, એફ ટુ ચલે છે A two. F two by F one is equal to A two by A one. કેટલું બળ લગાડવું છે એટલે એફ ટુ શોધવાનું છે. પ્રારંભિક બળ કેટલું છે મિત્રો? બાર. પછીનો પ્રવેગ કેટલો છે? એ ટુ દસ, એ વન કેટલા છે? ચાર. બાર અહીંયા ગુણાઈ જશે, દસ ગુણ્યા બાર છેદમાં ચાર, ચાર તારી બાર, દસ ગુણ્યા ત્રણ એટલે ત્રીસ ન્યૂટન. એફ ટુ આવશે ત્રીસ ન્યૂટન. આન્સર એ આવશે. નેક્સ્ટ પચીસમો, એક પદાર્થ માટે એફ વિરુદ્ધ ટીનો આલેખ આકૃતિમાં દર્શાવ્યો છે. આરામથી પોઈન્ટ જીરો ત્રણ સેકન્ડ માટેના ગાળામાં બળનો આઘાત કેટલો? અહીંયા સુધી બળનો આઘાત કેટલો? તો મિત્રો બેઠો બંનેનો ગુણાકાર, બળ ગુણ્યા સમય. બળ કેટલું છે મિત્રો? પોઈન્ટ જીરો ત્રણ સેકન્ડે દસ છે, તો દસ ગુણ્યા પોઈન્ટ જીરો ત્રણ, તો જીરો પોઈન્ટ ત્રણ ન્યૂટન ઇન્ટુ સેકન્ડ. સીધું જ બેનો ગુણાકાર, એફ વિરુદ્ધ ડેલ્ટા ટી, બેનો ગુણાકાર કરો એટલે આપણને બળનો આઘાત મળી જશે. નેક્સ્ટ, જ્યારે એમ દળના પદાર્થ પર એફ જેટલું બળ લગાડવામાં આવે ત્યારે તેમાં એ જેટલો પ્રવેગ ઉદ્ભવે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આ પદાર્થ પર ત્રણ સમાન બળ લાગે છે. ત્રણે ત્રણ એફ વન છે, આ એફ ટુ છે, એફ થ્રી છે. ત્રણે ત્રણ બળનું મૂલ્ય સમાન છે, તો પ્રવેગ કેટલો? જો આ એફ વન છે, એફ ટુ અને આ એફ થ્રી છે. તો પહેલા આપણે આ બંનેનું પરિણામી શોધીએ છીએ, એફ વન અને એફ ટુનું. તો પાયથાગોરસ પ્રમાણે આવશે. પરિણામી બળ એફ લઈએ, F one square plus F two square. F dash લઈએ છીએ, પણ એફ વન અને એફ ટુનું મૂલ્ય તો કેટલું છે? એફ જેટલું. એટલે અહીંયા એફ સ્ક્વેર આવશે વત્તા એફ સ્ક્વેર, સ્ક્વેર રૂટમાં ટુ એફ સ્ક્વેર એટલે રૂટ ટુ એફ આવશે. હવે આ જે એફ ડેશ આપણને બળ મળે છે એમાંથી એફ થ્રી બળ બાદ કરીએ છીએ. એફ ડેશ બળમાંથી એફ થ્રી બળ બાદ કરીએ છીએ એટલે પરિણામી બળ મળે છે. પરિણામી બળ is equal to F dash minus F three. F dash root two F, F three F છે, એફ કોમન કાઢીએ, root two minus one into F. આપણને મિત્રો પ્રવેગ માંગેલો છે, તો પરિણામી પ્રવેગ is equal to પરિણામી બળ છેદમાં દળ. તો પરિણામી બળ કેટલું આવ્યું મિત્રો? આખું ટોટલ આપણે એફ ડેશ પરિણામી બળને કહીએ તો root two minus one F છેદમાં એમ, પણ એફ બાય એમ એટલે પ્રવેગ એ, એટલે root two minus one into A, એટલે આપણો આન્સર આવશે એ આવશે, root two minus one into A. Next, એક પોઈન્ટ પાંચ કિલોગ્રામ દળ ધરાવતો એક બોલ બાર મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી એક સખત દિવાલ સાથે ત્રીસ અંશના ખૂણે અથડાય છે અને તેટલા ઝડપે ખૂણે પરાવર્તિત થાય છે. જો બોલ અને દિવાલ વચ્ચેનો સંપર્ક સમય પોઈન્ટ પચીસ સેકન્ડ હોય તો દિવાલ પર લાગતું સરેરાશ બળ કેટલું? તો અહીંયા પણ મેં તમને કીધું એમ સેમ ઝડપ હોય, સેમ ખૂણે પરાવર્તિત થતો હોય, આ રીતે બોલ છે ત્રીસ અંશના ખૂણે આપાત થઈ ત્રીસ અંશના ખૂણે પરાવર્તિત થાય છે. ત્યારે એના તમે જે ઘટકો પાડો છો ને એમાં કોસ ઘટક અચળ રહે છે અને સાઇન ઘટકનું મૂલ્ય બદલાય છે. આ ઝેડ આકારના યુગ્મ કોણ એટલે આ ત્રીસ થાય, એટલે આ કોસ ઘટક એમવી કોસ ત્રીસ અને આ એમવી સાઇન ત્રીસ.
એ જ રીતે આ અનુકોણો છે, આ ત્રીસનો ખૂણો તો આ પણ ત્રીસનો કોણ થાય. તો જેમની સાથે યાદ રાખો મિત્રો, જેમની સાથે કોણ રચાય ને એ કોસ ઘટક. તો આ કોસ ઘટક થયો એમવી કોસ ત્રીસ અને એમવી સાઇન ત્રીસ. તો સમગ્ર ગતિ દરમિયાન તમે જોઈ શકો છો કે કોસ ઘટક એક જ દિશામાં રહ્યો, ઉપર હતો તો ઉપરની દિશામાં જ, કોઈ ફેરફાર ના થાય, માત્ર ફેરફાર આની દિશા બદલાય એટલે ટુ ટાઈમ આવે. તમે આમાંથી આ પી વન લો, એમવી સાઇન ત્રીસ વત્તા એમવી કોસ ત્રીસ, પી ટુ લો, એમવી કોસ ત્રીસ વત્તા એમવી સાઇન ત્રીસ, આ ચેક કરી બાદબાકી કરો તો આ બે ઉડી જશે અને જે દિશા બદલાય ટુ ટાઈમ આવે, એમાંથી બાદ થાય એટલે આ માઇનસ માઇનસ બાદ થાય એટલે પ્લસ, એટલે ટુ ટાઈમ આવે. આવું જ્યારે આવે ત્યારે સીધું જ delta P is equal to two M V cos ત્રીસ. ટુ દળ કેટલું છે મિત્રો? પોઈન્ટ પાંચ, મતલબ વન હાફ. એમની ઝડપ છે બાર અને કોસ ત્રીસ વન હાફ, તો કેન્સલ થશે. બારને બે વડે ભાગાકાર કરો, છ ન્યૂટન ઇન્ટુ સેકન્ડ. સંપર્ક સમય આપેલો છે ભાઈઓ બહેનો પોઈન્ટ પચીસ, મતલબ વન બાય ફોર. સરેરાશ બળ એફ ડેલ્ટા પી છેદમાં ડેલ્ટા ટી. ડેલ્ટા પી છે છ, ડેલ્ટા ટી એકના છેદમાં ચાર, એટલે કેટલા આવશે? ચાર ઉપર જશે, એટલે છ ચોક ચોવીસ ન્યૂટન. એટલે આપણો આન્સર આવશે સી. નેક્સ્ટ અઠ્યાવીસમો, પાંચ ગ્રામ દળના પદાર્થ પર સો ડાઇન બળ લાગે છે. હવે જો બધા આન્સર છે ને સીજીએસમાં જ છે, એટલે આપણે કોઈ કન્વર્ટ નહીં કરીએ. અહીંયા દળ આપેલું છે પાંચ ગ્રામ, પદાર્થનું દળ પાંચ ગ્રામ છે, બળનું મૂલ્ય છે સો ડાઇન. દસ સેકન્ડ માટે બળ લાગે છે, તો પદાર્થને મળતો વેગ કેટલો? તો પદાર્થના વેગનું મૂલ્ય. તો આપણે સૌપ્રથમ શું કરીએ છીએ મિત્રો? પ્રવેગ શોધી નાખીએ. એફ બાય એમ. એફ કેટલું છે મિત્રો? સો, એમ પાંચ, વીસ મીટર પ્રતિ સેમી પ્રતિ સેકન્ડ સ્ક્વેર.
પ્રવેગ આવ્યો. સમય આપણી પાસે છે, તો આપણને વેગ મળશે. પ્રવેગ is equal to વેગ ભાગ્યા સમય. તો વેગ બરાબર પ્રવેગ ગુણ્યા સમય. વીસ, સમય છે મિત્રો દસ, એટલે શું આવશે? બસો સેમી પ્રતિ સેકન્ડ. મતલબ આપણો આન્સર આવશે બી. ત્યાર પછી ઓગણત્રીસમો, એક કારનું એન્જિન કારમાં ચાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરનો પ્રવેગ ઉત્પન્ન કરે છે. જો આ કાર સમાન દળની બીજી કારને ખેંચે તો પ્રવેગ કેટલો થાય? પ્રવેગ કેટલો છે? ચાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર ઉત્પન્ન કરે છે. જો આ કાર સમાન દળની બીજી કારને ખેંચે, બરાબર, તો સેમ ટુ સેમ આ એક કાર છે. જુઓ, એકલી કાર હોય તો ચાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરનો પ્રવેગ છે, પણ મિત્રો એનું દળ એમ છે. હવે બહુ સમજવા જેવું છે કે બીજી એમ દળની કારને ખેંચે, એટલે અહીંયા શું થશે ખબર છે? કે દળ બમણું થઈ જશે. તો દળ બમણું થઈ જાય તો પ્રવેગ શું થઈ જાય? જો એફ બરાબર એમ એ, એચ એલ છે વન અપન એમ. દળ બમણું થાય, બે વ્યસ્ત પ્રમાણમાં છે, પ્રવેગ અડધો થઈ જાય. ચાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે ને, તો પ્રવેગ અડધો થઈ જાય, બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, એટલે આન્સર આવશે બી. ત્યાર પછી દસ ન્યૂટન બળ એક્સ અક્ષ સાથે કેટલો કોણ રચે? તો એક્સ અક્ષની દિશામાં અને વાય અક્ષની દિશામાં તેમની અસર સમાન થાય, તો F X is equal to F Y. પરિણામી બળનું મૂલ્ય છે દસ, થીટા શોધવાનો છે. તો જો બંનેનું મૂલ્ય સમાન થાય તો દિશા શોધવા માટે આપણી પાસે સૂત્ર છે tan theta, F Y F X. F વાયને અહીંયા લઉં છું, આ થીટા, તો ટેન થીટા વાય ઘટક છેદમાં એક્સ ઘટક. હવે બંને બળનું મૂલ્ય સમાન થાય, બરાબર, તો એફ એક્સ ને એફ વાય ઉડી જાય એટલે એક થઈ જાય. ટેનનું મૂલ્ય મિત્રો એક ક્યાં મળે? ટેન પિસ્તાલીસ આગળ, બંને દિશામાં અસર સમાન થાય એટલે બળનું મૂલ્ય અહીંયા સમાન લેવાનું છે. એકત્રીસમો, બે કિલોગ્રામ દળના પદાર્થ પર એકબીજા સાથે સાઠ અંશનો કોણ રચતા એક ન્યૂટન મૂલ્યના બે બળો લાગે છે. પદાર્થનું દળ છે મિત્રો બે કિલોગ્રામ, બે બળ છે એફ વન અને એફ ટુ, બંનેનું મૂલ્ય એક ન્યૂટન છે અને સાઠ અંશનો કોણ બનાવે છે, તો પરિણામી પ્રવેગ કેટલો? તો અહીંયા છે ને મિત્રો સમાંતર બાજુ ચતુષ્કોણનો નિયમ લાગુ પડશે. એફ વન બળ છે, એફ ટુ બળ છે, સાઠ ડિગ્રી. ચાલો, તો આ પરિણામી બળ એફ, તો એનું સૂત્ર છે સ્ક્વેર રૂટમાં એફ વન સ્ક્વેર વત્તા F two square two F one F two cos theta. થીટાને બદલે શું આવશે? બંને વચ્ચેનો કોણ સાઠનો છે. હવે બંનેનું મૂલ્ય અહીંયા એક એક ન્યૂટન છે. એકનો વર્ગ વત્તા એકનો વર્ગ વત્તા ટુ કોસ સાઠ. કોસ સાઠ એટલે કેટલા થશે મિત્રો? વન હાફ, એટલે આ ટુ કેન્સલ આવશે. એકનો વર્ગ એક વત્તા એક વત્તા એક એટલે રૂટ થ્રી. હવે એફ બરાબર એમ એ, પ્રવેગ માંગેલો છે આપણને, તો પ્રવેગ root three by M, M છે મિત્રો બે, એટલે રૂટ થ્રી બાય ટુ આવશે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એટલે આપણો આન્સર આવશે સી. ત્યાર પછી છ કિલોગ્રામ દળનો પદાર્થ સુરેખ પથ પર આ સમીકરણ અનુસાર ગતિ કરે છે, જ્યાં એક્સ સ્થાનાંતર મીટરમાં અને ટી સેકન્ડમાં છે, તો ચાર સેકન્ડે પદાર્થનું વેગમાન કેટલું? તો અહીંયા સૌપ્રથમ દળ આપેલું છે, આપણે આના પરથી વેગ શોધી કાઢીએ. વેગ આવશે મિત્રો x is equal to t cube minus eight t. હવે સ્થાનાંતરનું સૂત્ર છે, સ્થાનાંતરનું સમય સાથે તમે વિકલન કરો ને એટલે વેગ મળશે ડીએક્સ બાય ડીટી. આ છે વેગ. શું આવશે મિત્રો? થ્રી ટી સ્ક્વેર, ત્રણ આગળ ને ઘાતમાં ઘટાડો, માઇનસ એઇટ, આ ટીનું એક આવશે. ચાર સેકન્ડને વેગમાન, તો સૌપ્રથમ મિત્રો ચાર સેકન્ડને વેગ શોધી કાઢું છું. ચાર, ચારનો વર્ગ આઠ, ચારનો વર્ગ સોળ, સોળ ગુણ્યા ત્રણ એટલે સોળ તેરી અડતાલીસ, અડતાલીસમાંથી આઠ જાય એટલે ચાલીસ. ટી અહીંયા ચાર સેકન્ડ મૂક્યા.
તો ચાર સેકન્ડે આપણને વેગ મળ્યો ચાલીસ. તો વેગમાન શોધવાનો છે ચાર સેકન્ડે અંતે. પી બરાબર એમ વી. આ છે છ દળ, છ કિલોગ્રામ, વેગ છે ચાલીસ, છ ચોક ચોવીસ, બસો ને ચાલીસ આવશે ન્યૂટન ઇન્ટુ સેકન્ડ. એટલે આપણો આન્સર આવશે બી. ત્યાર પછી તેત્રીસમો, આઠ મીટર ત્રિજ્યાના વક્ર માર્ગ પર એક કાર ગતિ કરે છે. ટાયર રસ્તા વચ્ચેનો ઘર્ષણાંક આપેલો છે પોઈન્ટ બે. જો તેની ઝડપ ખાલી જગ્યાથી વધી જાય તો તે ફેંકાઈ જાય. એટલે આપણે અહીંયા છે ને મિત્રો શું શોધવાનું છે? મહત્તમ સલામત ઝડપ શોધવાની છે. આર છે આઠ મીટર, ઘર્ષણાંક મ્યુએસ છે પોઈન્ટ બે અને વી મેક્સિમમ શોધવાનું છે, મહત્તમ સલામત ઝડપ. તેનું સૂત્ર છે mu S R G. Mu S અહીંયા પોઈન્ટ બે છે, આર છે આઠ અને જી મિત્રો દસ. તો પોઈન્ટ નીકળે અને દસ નીકળે એટલે બે, બે ગુણ્યા આઠ એટલે સોળ, સોળનો વર્ગમૂળ ચાર. આનો અર્થ એ થાય કે વધારેમાં વધારે ચાર મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરે ત્યાં સુધી સલામત છે. જો આનાથી જો ઝડપ વધી જાય તો ફેંકાઈ જાય. એટલે મહત્તમ સલામત ઝડપ કેટલી થઈ? ચાર મીટર પ્રતિ સેકન્ડ. નેક્સ્ટ, એક બિંદુ પર લાગતા બે બળોના પરિણામી બળના મહત્તમ અને ન્યૂનતમ અનુક્રમે મૂલ્યો આપ્યા છે. તો મિત્રો બિંદુ પર બે બળ લાગે છે તો પરિણામી બળ મહત્તમ ક્યારે થાય સમજવા જેવું છે. પરિણામી બળ મહત્તમ ક્યારે થાય ખબર છે? બંને બળોનું એક જ દિશામાં હોય ને સરવાળો કરીએ ત્યારે. તો F maximum is equal to F one plus F two. તો એફ મેક્સિમમ આપેલું છે આઠ ન્યૂટન, એટલે આપણે આવું લખી શકાય F one plus F two બરાબર આઠ ન્યૂટન, ઇક્વેશન વન. અને આ જ રીતે બંને બળ વિરુદ્ધ દિશામાં હોય અને જો બાદબાકી કરીએ તો પરિણામી બળ ન્યૂનતમ થાય. એટલે ન્યૂનતમ બળનું સૂત્ર આવશે F minimum F one minus F two. હવે F one minus F two, F minimum કેટલું છે મિત્રો? ચાર ન્યૂટન, એટલે ચાર ન્યૂટન. બંને સમીકરણ ઉકેલીએ, આ બંનેનો સરવાળો કરીએ તો F two cancel, two F one, આઠ અને ચાર બાર, તો એફ વન આવશે છ ન્યૂટન, બે છેદમાં છ ન્યૂટન. અને એમાં કિંમત મૂકી દઈએ, સમીકરણ એકમાં કિંમત મૂકીએ એફ વનની કિંમત છ મૂકીએ, એફ ટુ ને એફ ટુ વત્તા આઠ, તો એફ ટુ આવશે છ બાદ થાય બે ન્યૂટન. તો નાના બળનું મૂલ્ય કેટલું આવ્યું? બે ન્યૂટન. એટલે આન્સર આવશે એ. પાંત્રીસમો, એક કિલોગ્રામ દળનો બોલ પોઈન્ટ ચાર મીટર ત્રિજ્યાના વર્તુળ માર્ગ પર ચાર મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે, તો કેન્દ્રગામી બળ. તો કેન્દ્રગામી બળનું મિત્રો સૂત્ર છે, પહેલા આપણે આ જોઈએ છીએ દળ કેટલું છે, વન હાફ કેજી, ત્રિજ્યા છે પોઈન્ટ ચાર મીટર અને એને ઝડપ છે ચાર મીટર પ્રતિ સેકન્ડ. તો કેન્દ્રગામી બળ માંગેલું છે એફસી એફઆર, ત્રિજ્યાવર્તી બળ. તો એમનું આપણી પાસે સૂત્ર છે F C is equal to M V square by R. આ છે one half M V square, ચારનો વર્ગ સોળ, અને ત્રિજ્યા કેટલી છે મિત્રો? પોઈન્ટ ચાર. પોઈન્ટ ચાર ઉપર છે એટલે દસ થઈ જશે. તો અહીંયા શું આવશે? ચાર દુ આઠ અને સોળ, સોળ ભાગ્યા આઠ એટલે બે થઈ જશે. બે ગુણ્યા દસ એટલે વીસ, વીસ ન્યૂટન કેન્દ્રગામી બળ, મતલબ આન્સર બી આવશે. છત્રીસમો, જ્યારે કણ સંતુલનમાં હોય ત્યારે વેગ વી અને પ્રવેગ કેટલો? તો મિત્રો કણ સંતુલનમાં ક્યારે હોય? તો ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમ એવું કહે છે, કણ સ્થિર હોય, બરાબર, અથવા અચળ વેગથી ગતિ કરતો હોય ત્યારે કણ સંતુલનમાં હોય. અને મિત્રો સંતુલનમાં હોય ને તો પરિણામી બળ શૂન્ય થાય. કણ સંતુલનમાં હોય હોય ત્યારે પરિણામી બળ શૂન્ય થાય છે. એટલે એફ બરાબર એમ એ, બળ ઝીરો, દળ છેદમાં જ પ્રવેગ શૂન્ય થાય. પ્રવેગ શૂન્ય થાય, પ્રવેગ ઉદ્ભવતો નથી. તો પ્રવેગ ક્યારે ના ઉદ્ભવે? વેગ અચળ હોય ત્યારે. એટલે વીનું મૂલ્ય શું થાય? અચળ. વેગ ન બદલાય ત્યારે પ્રવેગ ઉદ્ભવે નહીં, એટલે વી અચળ બરાબર છે અને એ ઝીરો બરાબર, એ ઝીરો એટલે વી અચળ એટલે સમથિંગ મૂલ્ય ધરાવે છે, એટલે V does not equal to zero. A zero અને V not equal to zero કયું છે મિત્રો? સી જવાબ. નેક્સ્ટ સાડત્રીસમો, દસ કિલોગ્રામના એક પદાર્થ પર લાગતું બળ શૂન્યથી શરૂ કરીને નિયમિત રીતે ચાર સેકન્ડમાં પચાસ ન્યૂટન થાય છે. એટલે અહીંયા છે ને મિત્રો બળ સમય સાથે વધતું જાય છે, સમપ્રમાણમાં વધે છે. એટલે આપણે છે ને બળ અને સમયનું વિધેય લઈએ છીએ. એફ ચાલે છે ટી અને અચળાંક મૂકીએ બરાબર કે ટી અચળાંક. તો આપણે કે શોધીએ, ચાર સેકન્ડને અંતે બરાબર કેટલું થાય છે? પચાસ ન્યૂટન થાય છે. કે કેટલો આવશે? પચાસ ભાગ્યા ચાર, બાર પોઈન્ટ પાંચ, અથવા પચાસ ભાગ્યા ચાર પણ રાખી શકો, પચીસ ભાગ્યા બે. તો ચાલીસ સેકન્ડના અંતે પદાર્થનો વેગ કેટલો થશે? તો અહીંયા છે ને મિત્રો, આપણે શું લેવું પડશે? બળનો આઘાત જ છે જ, પણ સૂક્ષ્મ ઝીરોથી શરૂ થાય છે, એટલે સંકલન લેવું પડશે આપણે ટી વનથી ટી ટુ. શરૂઆતનો સમય છે કેટલો? ઝીરો, અને પછી કેટલી છે? ચાર સેકન્ડ. બળ શૂન્યથી શરૂ કરીને એ ઝીરો સમય અને ચાર સેકન્ડમાં પચાસ થાય છે, એટલે ઝીરોથી ચાર સેકન્ડ સુધી આપણે સંકલન લેવું પડશે. હવે M V two minus M V one, ઝીરોથી ચાર, એફને બદલે શું આવશે? K T into D T. K common કાઢીએ, ટીનું સંકલન તો ટીની એક ઘાત છે, તો શું આવશે? T square by two. અને અહીંયા છે ને પ્રારંભમાં પદાર્થ સ્થિર છે એટલે વેગ ઝીરો આવશે, એટલે આ સ્ટેપ ઝીરો થશે. M V two M V two K બાર પોઈન્ટ પાંચ અથવા પચીસ ભાગ્યા બે. આ ઝીરોથી ચાર સંકલન થયા પછી અહીંયા ટીનો વર્ગ એટલે ચારનો વર્ગ સોળ, સોળ ભાગ્યા બે minus zero. M V two પચીસ ભાગ્યા બે, સોળ ભાગ્યા બે આઠ, એમ વી ટુ. દળ છેદમાં લઈએ છીએ, દળ છે દસ, તો ભાગ ચલાવીએ, કેટલા આવે? ચાર, પચીસ ગુણ્યા ચાર સો, સો ભાગ્યા દસ એટલે દસ આવશે, દસ મીટર પ્રતિ સેકન્ડ, એટલે આન્સર આવશે સી. Thank you મિત્રો. આ હતા આપણે જે ગતિના ત્રણ નિયમો છે એમના આધારિત એમસીક્યુ હતા.